નમસ્કાર વડોદરા મારું નામ હેમંતકુમાર રાકેશભાઈ વઢવાણા છે ગઈકાલે તમને જણાવવાનું કે ગઈકાલે ઓગણત્રીસ એક બે હાજર પચીસ ના રોજ અમે લોકો એક ઘણો મોટો મગર જે અગિયાર સાડા અગિયાર ફૂટ અંદાજિત મગર છે એનું રેસ્ક્યુ કર્યું છે કાસમ બ્રિજ જે છે કાસમ કબ્રસ્તાન ઉપર છે હાથી રોડ ઉપર જતા જે એક બ્રિજ આવે છે એ બ્રિજની ઉપર એક મહાકાય મગર હતો એની જાણ અમને પોલીસ કંટ્રોલ રૂમ અને ફાયર બ્રિગેડ બંને દ્વારા અને ત્યાંના લોકલ સ્થળ એ લોકો દ્વારા થઈ હતી ત્યારબાદ અમે લોકો અમારી જે ટીમ છે હેમંત વઢવાના ટીમ એને ત્યાં ઘટના સ્થળ પર પહોંચીને જોયું તો ઘણો મોટો મગર હતો તે મગરનું રેસ્ક્યુ કરી અને પછી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને પણ જાણ કરી મહાકાય મગર હતો અને એ મગર રોડ ઉપરથી નીકળીને સોસાયટી તરફ જતો હતો સોસાયટી તરફ ગયા જતો હતો ત્યાંથી જે લોકલ્સ લોકો છે એ લોકોને જોતા મગર યુટર્ન મારીને ફરી રોડ ઉપર આવીને બેસી ગયો હતો ટ્રકોની પાછળ જે કહેવાય ને બ્રિજનો જે ફૂટપાથ એરિયા હતો એ એ જગ્યા પર મગર હતો ઘણો મોટો મગર હતો જેથી કરીને અમે લોકોએ રાત્રે બે વાગ્યાની આસપાસ રેસ્ક્યુ શરૂ કરીને ત્રણ વાગ્યાની આસપાસ ત્રણ સાડા ત્રણની આસપાસ અમે રેસ્ક્યુને પૂર્ણ કર્યું છે અને સહી સલામત રીતે મગરને રેસ્ક્યુ કરીને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને સબમિટ કર્યો છે